Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે ચાર જુલાઈ અને શુક્રવાર. હવામાનની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે વડગામમાં છ ઇંચ જેવો પડ્યો, ચોવીસ કલાકમાં આઠ ઇંચ જેવો ઘણા સેન્ટરમાં થઈ ગયો. સૌરાષ્ટ્ર, ગુજરાત રિજન, કચ્છ રિજન બધું તરબોળ થઈ ગયું. કચ્છમાં ગાંધીધામમાં હાઈવેમાં પાણી ભરાઈ ગયા એટલા વરસાદ છે. હવે મિત્રો, અત્યારે ચોમાસું ધરી imd મુજબ ક્યાં છે અને ક્યાં ક્યાં સર્ક્યુલેશન છે તેની વાત કરી લઈએ. થોડીક વરાપની વાત કરીશું, જે અનુમાન બે ત્રણ મોડલો જોઈને સોડા લેમન કર્યું છે આપણે એનું, એ વરાપને માત્રા ક્યારે ઘટે તેની. હવે ચોમાસું ધરી બંગાળની ખાડીવાળા જે સર્ક્યુલેશન છે ત્યાંથી દીઘા, દલંતગંજ, સીધી, જયપુર, બિકાનેરથી ગુજરાત પાકિસ્તાન બોર્ડર સુધી છે, એટલે થોડી ઉપર ગઈ છે મિત્રો. એક સર્ક્યુલેશન પશ્ચિમ રાજસ્થાનમાં છે, તે પોણો કિલોમીટરની ઊંચાઈ ઉપર છે. એક યુએસી મધ્ય ઉત્તર મધ્યપ્રદેશ ઉપર છે, જે દોઢ કિલોમીટરની ઊંચાઈએ છે. જે સર્ક્યુલેશન છે તે ઉત્તર ઓરિસ્સા ઓરિસ્સા અને ગેંગટોક, પશ્ચિમ બંગાળ ઉપર દોઢથી પાંચ કિલોમીટરની ઊંચાઈ વચ્ચે છે અને તે દક્ષિણ તરફ ઝૂકે છે. એક ટ્રફ જે અરબી સમુદ્રમાં થઈ આ સાતસો એસટીનો છે, એટલે ત્રણ પોઈન્ટ એક કિલોમીટરથી પાંચ કોઈ પાંચ પોઈન્ટ આઠ કિલોમીટરની ઊંચાઈ સુધી છે. તે અરબી સમુદ્ર થઈ ગુજરાત થઈ છત્તીસગઢ, મધ્યપ્રદેશ થઈને બાય ઓફ બંગાળ સુધી લંબાય છે. એક યુએસી મધ્ય આસામમાં થશે, જે દોઢ કિલોમીટરની ઊંચાઈ છે. અને ઓફશોર થ્રોંગ, જે આપણે થ્રોંગ કહીએ, તે મહારાષ્ટ્રથી કર્ણાટકના કાંઠે કાંઠે અરબી સમુદ્રમાં છે. હવે મિત્રો, આપણે વરસાદની વાત કરીએ તો મિત્રો, આજે ચાર, પાંચ અને છ જુલાઈ આ ત્રણ દિવસ વરસાદની ગતિવિધિ સૌરાષ્ટ્ર રિજન, કચ્છ રિજન, ઉત્તર પૂર્વ, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં સારી એવી રહેશે. ત્યાર પછી સાત આઠમાં માત્રા ઘટે છે. ઉપરના લેવલમાં હાઈ પ્રેશર પણ બને છે, જે સિસ્ટમને અટકાવે, હિમાલયની તળેટી તરફ ધરી જાય તેવી પણ શક્યતા અનુમાન લાગી રહ્યું છે હાલ બધા મોડલોનો અભ્યાસ કરતા. એટલે મિત્રો, વરાપ જે સાત આઠથી માત્રાના વિસ્તારો ઘટી જાય અને વરાપ થોડીક નજીક આવતી એવું હાલ લાગી રહ્યું છે. છતાં સિસ્ટમો તો બેક ટુ બેક બંગાળની ખાડીમાં બને છે, પણ ચોમાસું ધરી ઉપર જાય હિમાલયની તળેટી સાઈડ અને હાઈ પ્રેશર બને તો આપણને વરસાદની માત્રામાં અને વિસ્તારમાં સારો એવો ઘટાડો થઈ જાય, છૂટક છૂટક વિસ્તારોમાં વરસાદ રહે. હાલ એવું તમામ મોડલોના અનુમાન મુજબ લાગી રહ્યું છે, પણ તે ચોક્કસ ન ગણી શકાય. હવામાનમાં અણધાર્યા ફેરફાર થતા હોય છે. છતાં શક્યતા હાલ પચાસ ટકા જેવી એવું ગણાય છે કે સાત આઠમાં વરસાદની માત્રા અને વિસ્તારો ઘટી જશે, છૂટક છૂટક વરસાદ રહેશે. નવ દસ પછી કદાચ વરાપ શક્ય બની શકે. આ એક પચાસ ટકા અનુમાન છે મિત્રો. પછી આગળ કાંઈ ફેરફાર રહેશે તો આગલા વિડીયોમાં આપવામાં આવશે અપડેટ. ચેનલની માહિતી સારી લાગે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.